Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. જાફરાબાદના દરિયામાં એક શંકાસ્પદ બોટની હિલચાલને પગલે કોસ્ટગાર્ડ એલર્ટ, માછીમારોને દરિયામાં ન જવા સૂચના. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ ઓપરેશન સિંદુરને ત્રાસવાદ સામેના યુધ્ધમાં ઐતિહાસિક સીમાચિહ્ન ગણાવ્યું. ઓપરેશન સિંદૂરની સફળતાને પગલે સૈન્યના સાહસ અને શૌર્યને બિરદાવવા રાજ્યભરના અનેક સ્થળોએ તિરંગા યાત્રા યોજાઈ. પાકિસ્તાનના મદદગાર તૂર્કીયે અને અઝરબૈજાન સાથે વેપારી સંબંધો સ્થગિત કરવાની મોરબીના સિરામિક ઉદ્યોગકારોની વિચારણા. રાજ્ય જીએસટી વિભાગે તમાકુ અને વાસણના 67 વેપારીઓ પર દરોડા પાડી 9 કરોડ 28 લાખ રૂપિયાની કરચોરી ઝડપી. અને આઈપીએલમાં દિલ્હી કેપિટલ્સને હરાવી ગુજરાત ટાઇટન્સ પોઈન્ટ ટેબલમાં ટોચ પર પહોંચ્યું. સમાચાર વિગતવાર. અમરેલીના જાફરાબાદ બંદરથી 22 નોટિકલ માઇલ દૂર એક શંકાસ્પદ બોટની હલચલ જોવા મળી છે. સ્થાનિક માછીમારોએ આ બોટને જોતા તેનો પીછો કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે બોટમાં રહેલા ખલાસીઓએ બોટને ઝડપથી હંકારી હતી. માછીમારોએ કોસ્ટગાર્ડને જાણ કરતા તુરંત જ હેલિકોપ્ટર સાથે કોસ્ટગાર્ડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. હેલિકોપ્ટર જ્યારે બોટની નજીક ઉતરવાનો પ્રયાસ કર્યો ત્યારે બોટ ત્યાંથી રવાના થઈ ગઈ હતી. આ શંકાસ્પદ પરિસ્થિતિને જોતા તમામ બંદરો પર એલર્ટ જાહેર કરાયું છે. આ બોટની હિલચાલ બાદ હવે સલામતીના કારણોસર માછીમારોના જાનમાલની સુરક્ષા માટે જાફરાબાદ, ચાંચબંદર, ધારાબંદર, શિયાળબેટ અને નવાબંદર સહિતના તમામ બંદરો પર બોટ લાંગરવાનો આદેશ આપવામાં આવ્યો છે. વહીવટીતંત્રે સ્પષ્ટ કર્યું છે કે જ્યાં સુધી નવી સૂચના જારી ન કરવામાં આવે ત્યાં સુધી કોઈપણ માછીમાર દરિયામાં જઈ શકશે નહીં. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ ઓપરેશન સિંદુરને ત્રાસવાદ સામેના યુધ્ધમાં ઐતિહાસિક સીમાચિહ્ન ગણાવ્યું છે. તેમણે જણાવ્યું કે ઓપરેશન સિંદૂર પ્રધાનમંત્રી narendra modiની રાજકીય ઈચ્છાશક્તિ, ભારતના સશસ્ત્ર દળોના શૌર્ય અને ભારતની ગુપ્તચર સંસ્થાઓના ચોકસાઈપૂર્વકના આયોજનનું પરિણામ હતું. Ahmedabadના નારણપુરા ખાતે એક જાહેરસભાને સંબોધતા શ્રી શાહે જણાવ્યું કે ભારતે પાકિસ્તાનના 9 આતંકવાદી અડ્ડાઓનો નાશ કરીને પાકિસ્તાનને વિશ્વ સમક્ષ ખુલ્લું પાડ્યું છે.
જનાજાની નમાજમાં જ્યારે પાકિસ્તાનની સેનાના ઉચ્ચ અધિકારીઓ નમાજ પઢવા માટે જોડાયા ત્યારે પાકિસ્તાનની સેના, પાકિસ્તાન અને આતંકવાદ ત્રણેયનું ગઠબંધન આખી દુનિયા સામે છતું થઈ ગયો અને આખી દુનિયાને સમાચાર મળ્યા કે પાકિસ્તાન આતંકવાદીઓના અડ્ડા ચલાવે છે.
કેન્દ્રીય ગૃહમંત્રીએ નારણપુરા ખાતે પલ્લવ ઓવરબ્રિજનું લોકાર્પણ કર્યું હતું અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવેલા અંદાજે 1600 કરોડ રૂપિયાની વિકાસ પરિયોજનાઓના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા હતા, જેમાં સાબરમતી રેલવે ઓવરબ્રિજ, રમતગમત પ્રવૃત્તિ કેન્દ્ર અને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ હાઉસિંગ પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે. આ અંગે શ્રી શાહે આ મુજબ જણાવ્યું.
Ahmedabad પશ્ચિમમાં અને Ahmedabad પૂર્વમાં ત્રણ લોકસભા ક્ષેત્રમાં વિકાસનું કામ આજે એક જ કાર્યક્રમમાં થવા જઈ રહ્યું છે, જેમાં 31 લોકાર્પણ, 60 ખાતમુહૂર્ત અને ત્રણ સંકુલમાં 1070થી વધુ પરિવારોને ઘરનું ઘર આપવાનો કાર્યક્રમ 1593 કરોડ રૂપિયાનો એક સાથે આજે ચાલુ થયો છે.
આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત રાજ્યમાં 13 લાખથી વધુ આવાસો બનાવવામાં આવ્યા છે. ગુજરાતની 2 દિવસની મુલાકાતે આવેલા ગૃહમંત્રીએ ગઈકાલે વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપી હતી. શ્રી શાહ સાણંદ ખાતે યોજાયેલી ભવ્ય તિરંગા યાત્રામાં જોડાયા હતા. આ અગાઉ શ્રી શાહે Ahmedabad માં સાયન્સ સિટી ખાતે ગુજરાત રાજ્ય સહકારી સંઘ દ્વારા આયોજિત સહકારી પરિષદને સંબોધન કર્યું હતું. તેમણે મહેસાણા જિલ્લાના ગોઝારિયા ખાતે કે કે પટેલ અને મધુબેન કે પટેલ નર્સિંગ કોલેજના નવનિર્મિત ભવનનું ઉદ્ઘાટન કર્યું હતું. રાજ્યના વિવિધ સ્થળોએ ગઈકાલે ઓપરેશન સિંદૂર હેઠળ ભારતીય સેનાની કામગીરીને બિરદાવવા તિરંગા યાત્રાનું આયોજન કરાયું, જે અંતર્ગત મહીસાગરના લુણાવાડા ખાતે શિક્ષણમંત્રી કુબેર ડિંડોરની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. પાટણના રાધનપુર ખાતે યોજાયેલી તિરંગા યાત્રામાં ધારાસભ્ય લવિંગજી ઠાકોર જોડાયા હતા. આ પ્રસંગે તેમણે આ મુજબ જણાવ્યું.
આતંકીઓના જે અડ્ડા હતા એ અડ્ડાને તોડી નાખ્યા છે અને જેને જડબાતોડ જવાબ આપ્યો છે. એના માનમાં આપણા જે શહીદોનું છે એનો જોમ જુસ્સો વધારવા માટે આખા આજે ગુજરાતમાં અને ભારતભરમાં એ તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે અને આખા વિશ્વના દેશોએ એની નોંધ લીધી છે.
ભાવનગરમાં પણ 10 કિલોમીટર લાંબી તિરંગા યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં સાયકલિસ્ટ જોડાયા હતા. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. પાકિસ્તાનના મદદગાર તુર્કીએ અને અઝરબૈજાન સાથે મોરબીના સિરામિક ઉદ્યોગકારો વેપાર સંબંધો સ્થગિત કરવાની વિચારણા કરી રહ્યા છે. બંને દેશો સાથે સિરામિક ઉદ્યોગનો વાર્ષિક 100 કરોડનો વેપાર થાય છે, પરંતુ આ વેપારને દેશહિત માટે જતો કરવાનો વિચાર કરવામાં આવ્યો હોવાનું સિરામિક ઉદ્યોગના વોલ ટાઇલ્સ એસોસિએશનના પ્રમુખ હરેશ બોપલિયાએ માહિતી આપી હતી.
અમે તુર્કીનો વિરોધ કરીએ છીએ. અઝરબૈજાન અને તુર્કી જે દેશ છે એ જો પાકિસ્તાન જેવા આતંકવાદી દેશને સપોર્ટ કરતા હોય તો અમે અત્યારે સિરામિક એસોસિએશન દ્વારા, અમારા ઉદ્યોગકાર દ્વારા તુર્કીનો અમે બોયકોટ કરી છીએ. તુર્કીની અંદર જે અમે માલ એક્સપોર્ટ કરી છીએ, આગળ શું કરવું એના માટે વિચારણા કરશું. અને આ ઉપરાંત અમારા ઉદ્યોગકારો છે એ તુર્કીમાં અને અઝરબૈજાનની અંદર વિઝિટ કરતા હોય છે, પ્રવાસમાં જતા હોય છે. આ પ્રવાસ ઉપર પણ અમે બેન લગાવ્યો છે. અમારા કોઈ ઉદ્યોગકારો પ્રવાસ ત્યાં કરશે નહીં અને બોયકોટ કરેલ છે.
આ ઉપરાંત બંને દેશો સાથેના પ્રવાસન કાર્યક્રમ પણ બંધ કરવાનો નિર્ણય કરાયો છે. વેપારીઓ પણ તેમનો આ બંને દેશોનો પ્રવાસ રદ કરશે. ગુજરાત રાજ્ય વસ્તુ અને સેવા કર જીએસટી વિભાગ દ્વારા તમાકુ અને વાસણના 67 વેપારીઓ પાસેથી 9 કરોડ 28 લાખની કરચોરી ઝડપી પાડવામાં આવી છે. ચોક્કસ બાતમીને આધારે રાજ્યના તમાકુ તથા વાસણના 67 વેપારીઓના 84 સ્થળોએ તપાસ હાથ ધરવામાં આવી હતી. Ahmedabad ખાતે વાસણોના 12 વેપારીઓના 13 વેપારના સ્થળોએ હાથ ધરવામાં આવેલી તપાસમાં બિલ વિના માલની ખરીદી અને વેચાણ થકી કરચોરીની મોડસ ઓપરેન્ડી શોધી કાઢવામાં આવી છે. વિજાપુર, ઊંઝા તથા ઉનાવા ખાતે આવેલા તમાકુના 55 વેપારીઓના 71 ધંધાના સ્થળોએ તપાસની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આઈપીએલ ક્રિકેટમાં ગુજરાત ટાઇટન્સે ગઈકાલે રાત્રે અરુણ જેટલી સ્ટેડિયમ ખાતે યજમાન દિલ્હી કેપિટલ્સને 10 વિકેટથી હરાવ્યું. 200 રનના લક્ષ્યનો પીછો કરતા ગુજરાતની ઓપનિંગ જોડી સાઈ સુદર્શન અને કેપ્ટન શુભમન ગિલ અણનમ રહ્યા હતા. સુદર્શનની શાનદાર સદી અને ગિલની 53 બોલમાં 93 રનની ઇનિંગે ગુજરાતને એક ઓવર બાકી હતી ત્યારે વિજય મેળવી લીધો હતો. સુદર્શને પ્લેયર ઓફ મેચ જાહેર કરવામાં આવ્યા હતા. અન્ય એક મેચમાં પંજાબ કિંગ્સે જયપુરના સવાઈ માનસિંહ સ્ટેડિયમ ખાતે રાજસ્થાન રોયલ્સને 10 રનથી હરાવ્યું હતું. ગુજરાત ટાઇટન્સ આ જીત સાથે પોઈન્ટ ટેબલમાં ટોચ પર પહોંચી ગયું છે અને પ્લેઓફ માટે ક્વોલિફાય થયું છે. હવામાન વિભાગે આજથી 24 મે સુધી રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં હળવા વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરી છે, જેમાં પવનની ઝડપ 30થી 50 કિલોમીટર પ્રતિ કલાકની નોંધાઈ શકે છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી 6 દિવસમાં રાજ્યના મહત્તમ તાપમાનમાં કોઈ મોટા ફેરફાર નોંધાશે નહીં. 21 તારીખે પૂર્વ અને દક્ષિણ ગુજરાતમાં, જ્યારે 22મીએ સૌરાષ્ટ્ર, દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ઉપરાંત 23 અને 24મીએ સમગ્ર ગુજરાતમાં વરસાદ સાથે વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. ડાંગ જિલ્લામાં હરઘર ખેત કો પાની અને ભૂગર્ભ જળ સિંચાઈ યોજના હેઠળ 119 કરોડ રૂપિયાની વહીવટી મંજૂરી આપવામાં આવી છે. ડાંગના આહવા, વઘઈ અને સુબીર તાલુકામાં કુલ 2150 ખુલ્લા કુવાઓના સર્વેની કામગીરી હાથ ધરાઈ હતી. સાબરકાંઠાના હિંમતનગર ઈડર ધોરીમાર્ગ પર રિક્ષા અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાતા 4 વ્યક્તિઓના મોત નીપજ્યા છે. ઘાયલ થયેલા 2 વ્યક્તિઓને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે.
પાટણ જિલ્લાની સ્થાનિક ગુનાશોધક શાખાએ બે બાંગ્લાદેશી નાગરિકો રફીલ જલાલ ગુલામ શેખ અને તેની પત્ની કાજલ શેખની દેથડી ગામેથી ધરપકડ કરી છે. બંને વ્યક્તિઓને કાનૂની કાર્યવાહી કર્યા બાદ બાંગ્લાદેશ પરત મોકલવામાં આવશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. જાફરાબાદના દરિયામાં એક શંકાસ્પદ બોટની હિલચાલને પગલે કોસ્ટગાર્ડ એલર્ટ, માછીમારોને દરિયામાં ન જવા સૂચના. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ ઓપરેશન સિંદુરને ત્રાસવાદ સામેના યુધ્ધમાં ઐતિહાસિક સીમાચિહ્ન ગણાવ્યું. ઓપરેશન સિંદૂરની સફળતાને પગલે સૈન્યના સાહસ અને શૌર્યને બિરદાવવા રાજ્યભરના અનેક સ્થળોએ તિરંગા યાત્રા યોજાઈ. પાકિસ્તાનના મદદગાર તુર્કીએ અને અઝરબૈજાન સાથે વેપારી સંબંધો સ્થગિત કરવાની મોરબીના સિરામિક ઉદ્યોગકારોની વિચારણા. રાજ્ય જીએસટી વિભાગે તમાકુ અને વાસણના 67 વેપારીઓ પર દરોડા પાડી 9 કરોડ 28 લાખ રૂપિયાની કરચોરી ઝડપી. અને આઈપીએલમાં દિલ્હી કેપિટલ્સને હરાવી ગુજરાત ટાઇટન્સ પોઈન્ટ ટેબલમાં ટોચ પર પહોંચ્યું. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7:45 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.